કેમ છો મિત્રો સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે ચાલો આજે આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી જેટજી મારા બાજુમાં બેડ પર સૂઈ ગયા અને સંજય જમીન પર ગાડલું નાખીને સૂઈ ગયો એક વાગ્યા હું જાગી મને અનુભવ થયો કે કોઈનો હાથ મારી પર છે તે આ જેટજીનું હતું તેમણે મારા ચહેરા પર ફેસ કરવાનો પ્રયાસ કર્યો ત્યારબાદ તે બહાર ખેતર તરફ ગયા કેમ કે રાતે ખેતરમાં કોઈ ન રહેતું હતું તેથી મેં તેમના પાછળ ખેતરમાં ગઈ અને પછી જેચી ખેતરમાં મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા હોશ ઉડી જશે મારા લગ્નને આઠ મહિના થયા હતા હું અને મારા પતિ સંજય લખનઉ શહેરમાં રહેતા હતા અને તેઓ રોજ કામ માટે અહીંથી ત્યાં જ જતા રહેતા હતા સ્વાભાવિક છે કે આનો પ્રભાવ સંજયના આરોગ્ય પર થવાનું હતું લખનઉ જેવા શહેરમાં રહેવાના કારણે હું ગરમા જ રહેતી હતી અને મને કામ કરવાની કોઈ જરૂર ન હતી મારા મમ્મી પપ્પાએ મારા લગ્નને જે જોઈએ તે બધું આપ્યું હતું મારા પિયર પાસેથી પણ પણ જે જોઈતું તે મને મળતું હતું મારી ઘણી સંપત્તિઓ હતી જૂનાના મહિનામાં ગામમાં મોટો મેળો ભરાતો હતો અને મેં સાંભળ્યું હતું કે તે મેળો ખૂબ જ સુંદર હોય છે તેમાં લોકો દૂર દૂરથી આવતા હોય છે પણ હું હજુ સુધી તે મેળામાં નહોતી ગઈ આ વખતે મેં મનની મનથી સાસરે જવાનો નિર્ણય લીધો મારા સસરામાં મારા જેઠજી ગામમાં ખેતી કરતા હતા અને ઘરમાં જેઠાણીજી હતી જે મારા આવવાના પહેલા આખા ઘરના કામકાજની જવાબદારીઓ સંભાળતી હતી હું જોતી હતી કે તેઓ કામ કરી રહી હતી પણ ક્યારેક તે મોં ફૂલાવીને લેતી હતી જે મને દરરોજ જોવું સહન ન થતું તેથી મેં જેઠજી સાથે ઘરના કામકાજ વિશે વાત કરી મેં તેમને ઘરના કામ માટે એક બાઈ રાખવાની સલાહ આપી જેઠજીએ સાંજે એક કામવાળી બાઈને બોલાવી લીધી હવે મને અને જેઠાણીજીને ઘરના કામ કરવાની જરૂર ન હતી પરંતુ પછી જેઠાણીજી જેઠજી પાસે જઈને મારી ફરિયાદ કરતા દેખાયા તેઓ કહી રહી હતી જ્યારે હું બીમાર હોય ત્યારે તમને બહારથી શાકભાજી પણ માંગવાનું માંગતા નથી અને મને સુખી સુખી જ બનાવી પડે છે પણ તમારા નાના ભાઈની પત્ની થોડું કામ કરે તો તમે બાઈ લઈ આવો છો જેઠજી આ જેઠાણીની વાત પર કોઈ જવાબ આપ્યો નહીં થોડા દિવસ પછી જેઠાણી આંગણે સરકીને પડી અને તેમના પગમાં વીસ દિવસ માટે પ્લાસ્ટર લાગી ગયું હવે તેમને સંભાળવાની જરૂર હતી તેથી ઘરમાં બાઈ હતી સંજય લખનવથી ગામમાં ભાભીને મળવા આવ્યો હતો અને મને સાથે લઈ જવાનું વિચારી રહ્યો હતો પણ પણ મને ગામના મેળો જોવા હતો અને તેના વિના હું ક્યારે તૈયાર હું સાસરે આવી ત્યારે હું રોજ જેઠાણીજીને ખેતરોમાં જોઈ રહી હતી મને ખૂબ જ સારા લાગતા હતા તેમને જોઈને મને પણ ખેતરમાં જવાનું મન થતું હતું એક દિવસ હું તેમના સાથે ખેતરમાં જવા માટે ગઈ ત્યાં પહોંચી તો મેં કેટલીક મહિલાઓને સાડી પહેરીને ખેતરમાં કામ કરતા જોયા મને શહેરના કપડા પહેરવાની આદત હતી જેટજીએ મારા કપડા વિશે કહી નહોતું કહ્યું તેઓ મને તેમજ રહેવા દેતા હતા મેં કેટલીક મહિલાઓને કામ પર ધ્યાન આપ્યું અને થોડીવાર પછી મેં પણ તેમના છોડ રોપવાનું શરૂ કર્યા છોડ રોપતા રોપતા મેં એક લાઈન પૂર્ણ કરી જેમ જેમ મારી લાઈન પૂરી થતી તે વખતે મને ખબર પણ ન પડી ગઈ જેટજી મારી પાછળ ઊભા હતા જ્યારે મેં છેલ્લી લાઈનમાં છોડ રોપ્યા ત્યારે હું સીધી જેટજી સાથે અટડાઈ ગઈ મને ખબર નહોતી કે તેઓ ક્યારેક મારા પાછળ આવ્યા મેં તેમને સોરી કર્યું અને મારી માટીથી ભરેલી પગને ધોવા માટે ગઈ જ્યારે હું મારા પગ ધોઈ રહી હતી ત્યારે જેટજી ત્યાં આવ્યા અને તેમને તેમના હાથોથી મારા પગ પર પાણી નાખ્યું તો મારા પગ પર નજરે ફેરવી રહ્યા હતા પગ ધોઈને પછી હું ઘરની તરફ ચાલી તે જરાતે મેં જેટજીને ખેતર તરફ જતા જોયા ઘરમાં માત્ર એક જ ટોર્ચ હતી અને તે લઈને જેઠજી ખેતરમાં નીકળી ગયા આટલી રાતે અંધકારેમાં તેમના પાછળ જવું મને યોગ લાગ્યું નહીં તેથી મેં મારા રૂમમાં જઈને સૂવાનું પસંદગી કરી સવાર થઈ ત્યારે ગામની ઠંડી કની કલજ્જ લાગી આ ઠંડીમાં મેં જેટજીને કસરત કરતા જોયા આ રીતે મેં મેં પ્રથમવાર તેમને જોયા હતા તેઓ પાંત્રીસ વર્ષના હતા અને તેમનું આરોગ્યનું ખૂબ જ ધ્યાન રાખતા હતા જ્યારે મારી જેઠાણીજીની તુલામાં તેઓ ઘણા યુવાન લાગતા હતા આજથી ગામની યાત્રા શરૂ થવાની હતી સાંજે મેં બ્લેક સાડી પહેરી અને જેઠી સાથે યાત્રો જોવા માટે નીકળી જેઠ મને જોઈને ઈર્ષાથી ફરાઈ ગઈ હતી એમ લાગતું હતું કે જ્યારે પણ હું જેઠજી સાથે ક્યાંક જવા પ્રયાસ કરું ત્યારે તે ખૂબ જ ગુસ્સાથી મને જોવા કરતા હું હંમેશા તેમને આગળ આવતી હતી યાત્રા દરમિયાન જેટલીએ કહ્યું સુમના બ્લેક સાડી તમે ખૂબ જ સુંદર લાગો છો આ શબ્દો સાંભળીને હું હળવેથી હસી યાત્રા પૂરી થવા પછી અમે પાછા ફરી રહ્યા હતા ત્યારે ઘણા લોકોની ભીડ ભેગી થઈ ગઈ અચાનક મેં મારા ખભા પર કોઈનો હાથ અનુભવ્યો અને એકદમ ડરી ગઈ મને ખબર પડી કે તે હાથ જેટલીનો હતો તેમણે કહ્યું તમે ભીડમાં અજાણ્યા સ્પેસથી બચો તેથી હું તમને બહાર લાવવા મદદ કરી રહ્યો છું કણિક બીજુ જ સમજાતી હતી મેં કહ્યું ઠીક છે જેટજી ચાલો હવે જઈને તેમના હાથ પતિને અમે આગળ વધ્યા આ પહેલા વખત જ હતું જ્યારે મેં ગામની યાત્રાનો અનુભવ કર્યો હતો અહીંના અનુભવ અલગ હતા કારણ કે આ પહેલા હું માત્ર નાના શહેરમાં રહી હતી પછી ઘરે પહોંચી મેં ખાઈને પછી આરામ કર્યો બીજા દિવસે સવારે મેં ફરી જેટજી તેમની નિયમિત કસરત કરતા જોયા થોડીવાર પછી તે તેમને જેટજીને અવાજ આપવાનું શરૂ કર્યું પણ તેઓ ભૂલી ગયા કે જેઠ જેઠાણીના હાથમાં ફ્રેક્ચર છે મેં તેમને કહ્યું કે જેઠાણીજી આજે તેમના રૂમમાં આરામ કરી રહ્યા છે શું તમે ભૂલી ગયા કે તમને હાથમાં ફ્રેક્ચર છે જેટજીએ નરમાઈથી જવાબ આપ્યો હા હું ભૂલી ગયો હતો હું પહેલાંથી આદત અનુભવ અનુસાર તેમને બોલાવું છું જેટજીએ પછી શરમાઈને ઉપકરણ લાવીને કસરત શરૂ કરી જ્યારે તેઓ નાહવા ગયા ત્યારે હું ઘરમાં પાછી ગઈ તે વખતે મેં તેમને એકલા છોડી દેવાનું પસંદ કર્યું રાત્રે મેં મારી બારીમાંથી જોયું કે તે ખેતર તરફ જઈ રહ્યા હતા ખેતરનો રસ્તો મારા રૂમમાંથી જ સ્પેશ દેખાતો હતો મન પણ ખેતરમાં જવું હતું અને રાતે ખેતર કેવું લાગે તે જોવું હતું હું તરત જ દોડી ગઈ ખેતર સુધી પહોંચતા પહેલા જ મેં તેમને પકડી લીધા મને જોયા પછી તેઓ આશ્રયચકતી થઈ અને પૂછ્યું સુમન તું અહીંયા કેમ તું તો સુવાની વાત કરી રહી હતી મારે રાતે ખેતર જોવું હતું તેથી મેં મારી ઈચ્છા વ્યક્ત કરી તેઓએ કહ્યું સુમન રાતે ખેતરમાં ઠંડક બહુ ઓછી તું સહન કરી શકશે મેં તેમની દરેક શરત સ્વીકારી અને ખેતરમાં જવા માટે માની ગઈ જ્યાં સુધી અમે ખેતરમાં પહોંચ્યા ત્યાં સુધી મને કપારી થઈ રહી હતી તેમણે મને તેમને ચાદર આપી અને કહ્યું સુમન મેં પહેલાં જ કહ્યું હતું કે તને ઠંડ સહન થશે નહીં તું અહીં ત્યાં ઊભી રહે તેમણે મને ગાઈડ કહ્યું અને હું રાતના ખેતરમાં શાંતિમ્રત અનુભવને માણી રહી હતી જ્યારે અમને ખેતરથી બહાર આવ્યા ત્યારે અમને સંધ્યા મળ્યા તેમનેને અને જેટજીને સાથે આવવાના જોયા મારા હાથ હજુ પણ જેટજીના હાથમાં હતા જેનાથી તેમને મારા સંબંધ પર શક થઈ મારી નજર તેમના પર પડ્યા જ્યાં મેં જેટજીનું હાથ છોડીને ઘરે તરફ ચાલી ગઈ ઘર પહોંચી બારણા પર કામવાળી બાઈ દેખાઈ અને મેં તેને તરફ ધ્યાન ન આપ્યું અને સીધી મારા રૂમમાં પહોંચી ગઈ આગલી સવારે ડોક્ટર ઘરે આવ્યા તેઓ મારી તરફ ત્રિશૂળની નજરે જોતા હતા જેનાથી મને અજીબ લાગ્યું જેટજીએ તેમના પર ગુસ્સો થશે નજર કરી એટલે તેમણે મને જોવાનું બંધ કરી દીધું અને જેઠાણીજીના રૂમમાં ચેકઅપ માટે ચાલી ગયા તે દિવસે હું જેઠાણીજીના રૂમમાંથી બહાર આવી અને કહ્યું મોટી માલકીન તમને અંદર બોલાવે છે હું જેઠાણીજીના રૂમમાં ગઈ અને અંદર જઈને મેં તેમને તબિયત વિશે પૂછ્યું તો તેઓ બોલ્યા મારી તબિયતની વાત છોડ પણ તું શું કરી રહી છે તું મને પ્લાસ્ટરમાં બાંધી એક રૂમમાં મૂકી દીધી છે અને તું જેઠના નજીક જવાની કોશિશ કરે છે મારા પર એવા તોફાની આરોપ હતા અને આચરણ થયું જેઠાણીજી કહેતા રહેતા સુમન તું જેઠજીને સામાન માણસ ન સમજેશ તું તે એકવાર ગુસ્સે થશે તો ખરાબ થશે તું એનામાં નજીક જવાનો પ્રયાસ બંધ કર તેમને આરોપોથી હું પરેશાન થઈ ગઈ હું રૂમમાંથી ડરતી ડરતી બહાર આવી મારા રૂમમાં જઈને જોરથી રડવા લાગી થોડા સમય પછી જેઠજી ત્યાં આવ્યા મને રડવા જોઈને બેસી ગયા અને પૂછ્યું કે શું થયું મેં તેમને આગળ જેઠાણીજીની સાથે વાતચીત વિશે કહ્યું જેઠજી શાંતિથી કહ્યું સુમન તું વાત પર ધ્યાન ના આપ હવે બધાની પર શક કરે છે તે પછી તેમને મારા પહોંચ્યા અને મને શાંતિ આપી જેઠજી મને શાંતમાં આપી અને કહ્યું કે હું જેઠાણીજીની વાતને વિચાર થોડી વાર પછી તેમને મને કહ્યું કે તેઓ મારા રહસ્ય વિશે વધુ જાણવા માંગે છે હું તેમને એક મહત્વની વાત કહેવા માટે તૈયાર થઈ આ વાત સાંભળીને મને આક્ષે હતી કે તેઓ ગુસ્સે થશે પરંતુ તેણે સંપૂર્ણ શાંતિથી સાંભળ્યું અને કહ્યું સુમન આ વાતનો તું તમામ તણા ન રાખ હું સંજયને સમજાવી શકી તેઓ કોઈ બાળક દત્તલ લઈ લેતે તેમને આ વિચાર મને ખૂબ જ હળવાશ આપી ગયો જેટજી જ્યારે મારા રૂમમાંથી બહાર ગયા ત્યારે બાઈએ તેમને જોઈ લીધા મેં ચિંતા ના કરી કારણ કે હવે મને કોઈ ફરક પડતો નથી બીજા દિવસે જેઠાણીજીની બાબતમાંથી સંજય ગામ આવ્યો સંજય ગુસ્સામાં હતો અને મેં કહ્યું કે જેઠજી આપણા રૂમમાં સુઈ આવે છે જેઠજીએ મારા બાજુમાં બેડ પર સુઈ ગયા અને સંજય જમીન પર ગાડલું નાખીને સુઈ ગયા મધરાતે હું જાગીને સંજયના ઊંઘમાં બબડાવાનો અવાજ સાંભળીને હું ભયથી બીજું તરફ વળી ગઈ અને તે અવાજને અવગાડવાની કોશિશ કરી એક વાગે હું ફરી જાગી મને અનુભવ થયો કે કોઈનો હાથ મારી પર છે તે જેટજી નો હતો તેમણે મારા ચહેરા પર ફેસ કરવાનો પ્રયાસ કર્યો પણ થોડા સમય પછી તેઓ બહાર ચાલ્યા ગયા મને પણ તેમની પાછળ જવાનું મન થયું મેં નક્કી કર્યું કે હું આજે જેટજીને દૂર નહીં જવા દઉં જેટજી ખેતર તરફ જઈ રહ્યા હતા મેં સુપાઈને તેમના પાછળ જવાનું શરૂ કર્યું આજે તેઓ ખેતરમાં અલગ ભાગમાં ગયા હતા અને ત્યાં એક નાની ઝૂંપડીમાં દાખલ થયા તે જગ્યા ખૂબ જ છુપાયેલી હતી કારણ કે મેં પહેલા ક્યારેય આ ઝૂંપડી જોઈ ન હતી ઝૂંપડીમાં પ્રવેશતા પહેલા તેમણે ચારે બાજુ જોઈ લીધું અને પછી અંદર ગયા મેં ઝૂંપડીની બાજુએ રહેલી બારીમાંથી નજર નાખી અંદરનું દ્રશ્ય જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ ઝૂંપડીમાં એક સ્ત્રી હતી જે ગર્ભવતી જણાવતી હતી જેચીએ મને રમણ ડોક્ટર ત્યાં ઉપસ્થિત હતા

અને અચાનક બૂમો પાડીમાં મારો અવાજ સાંભળીને જેટચીએ અને રમણ ડોક્ટર બંને બહાર આવ્યા મને જોઈને તેઓ ચોંકી ગયા હું તેમનો ધક્કો મારીને ઝોપડીમાંથી અંદર ઘૂસી ગઈ જેટચી આ બધું શું છે મેં ગુસ્સામાં પૂછ્યું જેટચીએ શાંતિથી જવાબ આપ્યો સુમના સ્ત્રી કામ માટે ખેતરમાં રાખવામાં આવી હતી તેઓ પતિએ તેને ગર્ભવતી હોવા છતાં છોડી દીધી છે હું માત્ર તેની મદદ કરી રહ્યો છું પણ તેમને વધુમાં જણાવ્યું કે આ સ્ત્રી રીના છે સંજયની પ્રથમ પત્ની આ સાંભળીને હું ચોંકી ગઈ મેં કહ્યું કે સંજય અને રીના સાથે તસવીરો જોઈ છે તમે એ મને પહેલા કેમ ન જણાવ્યું જેટજી થોડી ક્ષણ મોનું રહ્યા અને પછી બોલ્યા સુમના વાત રાજરાજ રહી છે જે કહી પણ તું જોયું છે તે કોઈને કહેતી નહીં ત્યારે સંજય પણ અમારા પાછળ આવ્યો હતો અને ઝૂંપડીમાં આવ્યા તેનું બધું સાંભળીને લીધું હતું સંજય ગુસ્સામાં કહ્યું કે ભાઈ તમે મને કહ્યું હતું કે રીના કોઈના સાથે ભાગી ગઈ છે પરંતુ તમે તેને કેમ કેદ કરી નાખી છે ત્યારે તારા મારા પતિએ દહેરજ માં પૈસા માટે પોતાની જમીન વેચી નાખી અને હવે તેમનું બધું ખતમ થઈ ગયું છે તેમને મારા ભલા માટે નહીં પણ પોતાના ફાયદા માટે મારી સાથે રમખાણ કહ્યું રીના વધુમાં જણાવ્યું હતું તારે ભાઈ હું કોઈના સાથે ભાગી ગઈ છું એવા તને વિશ્વાસ કરાવ્યા કારણ કે તેઓ તારા બીજા એવી છોકરી સાથે લગ્ન કરાવવા માંગતા હતા કે જે તેમની માટે વધુ પૈસા લાવે તું વિશ્વાસ કરતો હતો અને મારા ખોટું માને રીના શબ્દ સાંભળીને સંજયનો ચહેરો પર દુઃખે દેખાઈ રહ્યું હતું તેઓ બોલ્યો ભાઈ તમે મારા જીવન સાથે કેમ રમ્યા મારા માટે આ સત્ય જાણે જણાવ્યું ખૂબ જ દુઃખદાયક હતું મેં કહ્યું સંજય રીના તારા જીવનમાં સાચો પ્રેમ છે હું તેને સિનવાની તારા પ્રેમથી ખતમ કરવા માંગતી નથી હું ત્યાં સુધી તારા માટે કંઈ નહીં કરી શકું જ્યાં સુધી તું રીના માટે ખુશીથી જીવન જીવી શકે રીનાએ વધુમાં જણાવ્યું મારા પતિએ જે દહેજ આપ્યું હતું તે પૈસાથી જેટજીએ આટલી બધી જમીન ખરીદી છે હું હવે શાંતિથી જીવન જીવી શકું એવી મારી ઈચ્છા છે સંજયના હાથમાં વિનાય હાથ રાખીને કહ્યું કે તમારા માટે જે પ્રેમ હોય તે વ્યક્તિ સાથે રહો હું હવે આ સંબંધોને આગળ પ્રભાવેનો પ્રયત્ન કરું છું તે યોગ નથી ઘરે સંજય તે રાતે ખૂબ જ શાંતિથી વાત કરી મને કહ્યું કે સુમન મારે પ્રેમને સમજાવવા માટે ધન્યવાદ અને તેની ભૂલ માટે માફી માંગી બીજા દિવસે સંજય અને રીના ચાલ્યા ગયા જેઠજીએ તેમની ભૂલોને રચ માની લીધી તે દિવસથી મને સમજાયું કે પ્રેમથી વધુ મોટું કોઈ નથી અને પરિવારથી ખુશીમાં જ સાચી ખુશી છુપાયેલી છે લોભ અધિકાર અને મહાસંબંધો નષ્ટ કરી શકે છે આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ